દુકાન છોડીને તમારા ગામના બનો પહેલા હોલસેલર. હા, જેથી તમારા પાસેથી લોકો માલ પરચેસ કરશે. અને એ વસ્તુ કઈ છે હું તમને કહું, એ વસ્તુ રહેવાની છે બેડશીટ. હવે તમે જોયું હશે કે ઘણા બધા લોકો સાડી, કુર્તી બધું વેચવા લાવતા હોય છે, પણ આ વસ્તુ લોકો નથી લાવતા વેચવા માટે. એટલા માટે તમારા ગામના તમે પહેલા હોલસેલર બની શકો છો આ વસ્તુઓના. અને આ વસ્તુઓ ક્યાંથી પરચેસ કરવી છે એ હું તમને કહીશ આપણા વિડીયોના અંદર. તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. સો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, તમે જોયું હશે કે ગામના અંદર લોકો રિટેલની દુકાન ઘણી બધી કરતા હોય છે, સાડીની, કુર્તીની, લહેંગાની, ઇવન તમામ એવી વસ્તુઓ જે લોકો રાખતા હોય છે. એના સિવાય આજે કંઈક અલગ વસ્તુ રાખવાની છે આપણા ત્યાં. અને આપણે રિટેલરની વાત નથી કરવાના. જો તમને તમારા ગામનો પહેલો હોલસેલર બનવો હોય, એટલે કે લોકો રિટેલર લોકો તમારા પાસેથી માલ પરચેસ કરવા આવે, તો તમને આવવું પડશે અજમેરા ફેશન, કારણ કે આવી ગયા છે આપણા ત્યાં સરસ મજાના બેડશીટ્સના કલેક્શન્સ. અને તમે જોઈ શકો કે અહીંયા પ્રોપરલી તમને બેડશીટ્સ મળી જશે, બ્લેન્કેટ મળી જવાના છે, પ્રોપરલી ડબલ બેડની ચાદર જોઈતી હોય કે આ ટાઈપના પડદા જોઈતા હોય, દરેક ટાઈપના આપણા પાસે કલેક્શન મળી જશે. હવે તમે ઘણું બધું જોયું હશે કે લોકો છે ને આ વસ્તુ અવોઇડ કરી નાખતા હોય છે. લોકો જે પાછળ ભાગે ખાલી લેડીઝ વેર, મેન્સ વેર, કિડ્સ વેરના કલેક્શનના તરફ, કારણ કે લોકોને એમ હોય ને કે હા ભાઈ, એમાં વધારે નફો છે. પણ મિત્રો, જે બિઝનેસના અંદર કોમ્પિટિશન ઓછું છે એ બિઝનેસના અંદર નફો વધુ છે, કારણ કે કોમ્પિટિશન ઓછું છે, લોકો કોના પાસે આવશે? ઇવન જોઈ લો, હવે બે જ ઓપ્શન છે, બરાબર છે? બે ઓપ્શનના અંદર લોકો એકના પાસે જ જવાના છે અને જેમાં ઓપ્શન વધારે છે તેના અંદર નફો કરવાનો ચાન્સીસ ઓછો છે. બટ એના અંદર પણ તમને જો નફો કરવો હોય ને તો તમે આવો અજમેરા ફેશન, કારણ કે મિત્રો, અહીંયા તમને એકદમ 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 લો રેટ પર કપડાના કલેક્શન મળતા હોય છે, લો રેટના કલેક્શન મળતા હોય છે અને એ પણ હાઈ ક્વોલિટી સાથે. ક્વોલિટીની વાત કરું તો હું તમને લાઈવ બતાવવા માંગુ છું કે આ તમે જોઈ શકો છો, અહીંયા આ ટાઈપની તમને બેડશીટ કલેક્શન્સ બધું મળશે 130ના સ્ટાર્ટિંગ રેન્જથી, એટલે કે 130ના સ્ટાર્ટિંગ રેન્જથી તમને આ ટાઈપના કંઈક બેડશીટના કલેક્શન મળી જશે. એકવાર હું તમને આખી બેડશીટ બતાવવા માંગુ છું કે જે આપણે પોસ્ટરમાં જોઈએ છે એ અસલીમાં છે કે નહીં. Just look at this, કેટલી સરસ બેડશીટ છે. જે તમે ફોટો જુઓ છો રિયલમાં પણ એ જ મળવાની છે. અને હું ક્વોલિટી ફીલ કરી શકું છું, લિટરલી એટલી સોફ્ટ ક્વોલિટી છે ને. અને સાથે સાથે આ કોટનનું ફેબ્રિક છે મિત્રો. આ કોટનનું ફેબ્રિક એટલે તમને બધાને ખબર છે કે ભાઈ, કોટનના ફેબ્રિક એકદમ અમેઝિંગ હોતા હોય છે. આપણા ત્યાં તમને ખાદી કોટન પણ મળી જશે. તમને ફેન્સી ટાઈપના બ્લેક જે છે બ્લેન્કેટ જોઈતા હોય, બેડશીટ જોઈતી હોય, એ પણ આપણા પાસે અવેલેબલ છે. અને સાથે સાથે આપણા પાસે આ ટાઈપના પણ બેડશીટ, પિલો કવર, બધા ટાઈપના કલેક્શન મળી જશે. તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન આ લાઇટ કલર અંદર રહેવાનું છે. ફ્લાવર વાળી ડિઝાઇન જોઈતી હોય, દરેક ટાઈપની આપણા પાસે ડિઝાઇન ક્વોલિટી અવેલેબલ છે. ચેક્સ ટાઈપનું જોઈતી હોય કે પછી આ ટાઈપના કંઈક ફેન્સીમાં વેરાયટી જોઈતી હોય, દરેક ટાઈપની વેરાયટીઝ મળી જશે. વેરાયટીઝ અને કલર કલેક્શનને આપણા ત્યાં કોઈ કમી નથી. Just look at this, અને જેમ કે હું તમને કીધું કે તમે તમારા ગામના પહેલા હોલસેલર બની શકો છો. મિત્રો, રિટેલરની વાત હું કરતી જ નથી, તમે બની શકો છો પહેલા હોલસેલર. તો તમને વસ્તુઓ પણ બંચમાં પરચેસ કરવી પડશે, બરાબર? બલ્કમાં પરચેસ કરવી પડશે. તો આપણે ત્યાં તમને જેટલી ક્વોન્ટિટી જોઈતી હોય ને, બલ્ક ક્વોન્ટિટીના અંદર તમને વસ્તુઓ મળી જવાની છે. તમને 50,000નો માલ જોઈએ કે 50 લાખનો જોઈએ, ઓન that spot તમને માલ અરેન્જ કરી આપશે અજમેરા ફેશન, કારણ કે આપણા ત્યાં સ્ટોક તમને એટલો બધો જોવા મળી જવાનો છે. તમે જોઈ શકો, અહીંયા ચારે બાજુ તમને ખચોખચ માલ જોવા મળશે. અને મિત્રો, આ ખાલી કાઉન્ટર છે, આ ખાલી કાઉન્ટર છે, આ ખાલી સેમ્પલ્સ છે. વિચારો, સેમ્પલ્સ જેના પાસે આટલા બધા હોય તેમના પાસે કલેક્શન કેટલું હશે? અઢળક, બરાબર? બાકી થોડું પણ હું તમને પડદાના પણ કલેક્શન બતાવવા માંગીશ. આ બધા તમને સેમ્પલ્સ જોવા મળી જશે. સરસ મજાના પડદાના ક્વોલિટી રહેવાની છે, સરસ મજાનું કલર રહેવાનો છે. પિંક કલર જોઈતો હોય કે પછી તમને કયા ફ્લાવર ટાઈપની જોઈતી હોય, એકદમ રીચ લુક આપે તે ટાઈપના તમને કલેક્શન જોઈતા હોય, જેમ કે એકદમ ડિસેન્ટ આ ટાઈપના કલેક્શન, દરેક ટાઈપના આપણા પાસે કલેક્શન મળી જશે. અને આ તો મારો ફેવરેટ કલર છે, ફેવરેટ ડિઝાઇન છે, કેટલી સરસ લાગે છે ને. અને આ પણ તમારું ફેવરેટ, ઇવન તમારા ક્લાયન્ટનું, કસ્ટમરનું ફેવરેટ બની શકશે. ક્યારે? જ્યારે તમને વિઝિટ કરશો. અને મિત્રો, જો વિઝિટ ન કરી શકો ને, હું તો પહેલું તો એ જ પ્રિફર કરું કે તમે વિઝિટ કરીને કલેક્શન લો, જો તમારો ફર્સ્ટ ટાઈમ છે. પણ જે રિપીટ કસ્ટમર છે ને, એ લોકો ઘરે બેસીને પણ પરચેસિંગ કરી શકે છે, કારણ કે આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટીઝ છે. અને જો તમે ફર્સ્ટ ટાઈમમાં જ ઓનલાઈન પરચેસિંગ કરવા માંગો છો, વેલ એન્ડ ગુડ છે, કારણ કે અહીંયાથી લાખો લોકોએ વેપાર ચાલુ કર્યો છે. ટ્રસ્ટેબલ ફર્મ છે, રાઈટ? ક્વોલિટી A1 મળશે અને જ્યાર સુધી પ્રોડક્ટ તમારા ઘર સુધી ના આવે ને ત્યાં સુધીની જવાબદારી, જિમ્મેદારી લેતું હોય છે અજમેરા ફેશન. ઇન્સ્યોરન્સ થઈને પૂરી પ્રોડક્ટ ઘર સુધી આપવાની છે. તો રાહ શાની જુઓ છો? ગામના આજે જ પહેલા હોલસેલર બનો, જલ્દીથી આવો, પધારો અજમેરા ફેશન અને પોતાનો વેપાર નવો ચાલુ કરો. તો મિત્રો, આ તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા, અને વિડીયો સારો લાગ્યો હોય તો કહી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.